ગાંધીનગરના બહિયલમાં ગરબા દરમિયાન પથ્થરમારો તેમજ આગ ચંપીના બનાવો સામે આવ્યા છે.
ગાંધીનગરના બહિયલમાં મોડીરાત્રે બે જૂથ વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા ઉપર સ્ટેટસ મૂકવા જેવી બાબતે થઈ હોવાની ચર્ચા છે. સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલ ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ પણ હાથ ધરાયું છે. તો ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પણ હુમલો કરાયો હતો, જેમાં પોલીસના બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર મામલે પોલીસે 60 શખ્સોને રાઉન્ડ અપ કર્યા છે તથા એસઆરપીની બે કંપની ઉપરાંત 200 કરતાં વધુ પોલીસનો કાફલો તૈનાત કરાયો છે. હાલ ગામમાં કોમ્બિંગ ચાલુ છે અને સ્થિતિ કાબૂમાં છે.
ગઈકાલે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ 307, 436 આઈપીસી પુરાણી અને બીએનએસ 109 અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને 60 અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને 20 એક નામ પોલીસ પાસે છે. એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત 12 વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા 200થી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ. જો ગરબાની આપ વાત કરો છો, પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં બહિયલ ગામની HK Patel "I love Mohammad, I love Mahadev" કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ મુસ્લિમ સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ.